ગાંધીનગરના પીપળા જ ગામની સીમમાં મોડી રાત્રે દીપડાએ દેખા દીધી હોવાની વાત સપાટી ઉપર આવી છે. ગ્રામ્યજનોએ દીપડાના નિશાન નિહાળતા તાત્કાલિક અસરથી ફોરેસ્ટ અધિકારીને જાણ કરતા ત્રણ ટીમ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટેનું સર્ચઓપરેશન શરૂ કર્યું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના પીપળાજમાં મોડી રાત્રે દીપડાએ દેખા દીધી હોવાની વાત સપાટી ઉપર આવી છે. દીપડો દેખાતા ગ્રામ્યજનોએ તાત્કાલિક અસરથી વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ત્રણ ટીમોએ ઘટના સ્થળે મોડી રાત સુધી અને વહેલી સવારથી સર્ચઓપરેશન શરૂ કર્યું છે, પરંતુ દીપડાના કોઈ સગડ મળ્યા નથી. જોકે કેટલીક જગ્યાએ તેમના પગના નિશાન મળ્યા હોવાની વાત ફોરેસ્ટ અધિકારીએ કબૂલી હતી. વહેલી સવારથી જ વન વિભાગના અધિકારીઓએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વન વિભાગે પીપળાજ ગામના લોકોને ઘરેથી ન નીકળવા માટે અપીલ કરી છે અને ગમે ત્યારે દીપડો આક્રમણ કરે તેવી શક્યતા પણ વહેતી થઈ છે એમ ઠાકોર કરણજી પ્રતાપસિંહે આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના પીપળાજમાં મોડી રાત્રે દીપડાએ દેખા દીધી હોવાની વાત સપાટી ઉપર આવી છે. દીપડો દેખાતા ગ્રામ્યજનોએ તાત્કાલિક અસરથી વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગની ત્રણ ટીમોએ ઘટના સ્થળે મોડી રાત સુધી અને વહેલી સવારથી સર્ચઓપરેશન શરૂ કર્યું છે, પરંતુ દીપડાના કોઈ સગડ મળ્યા નથી. જોકે કેટલીક જગ્યાએ
મારું નામ એન જે પરમાર. હું અહીંયા ફોરેસ્ટર તરીકે ફરજ બજાવું છું. મારા અંડરમાં જ વિસ્તાર છે. કાલની અમને જાણ, ગામ લોકો એવી જાણ કરવામાં આવી છે કે દીપડો દેખાવા મળ્યો છે. અમારે કાલથી અમારું ઓપરેશન ચાલુ છે. 12-1 વાગ્યા સુધી બી, રાત્રે બી અહીંયા હતા, સવારે 5 વાગ્યાથી અહીંયા છે. પગમાં જોયા છે નદી કોતરોમાં, 2-3 ટીમ બનાવીને અમે જોયા છે, પણ હાલ સુધી હજુ નક્કી થઈ રહ્યો છે તો અમને જોવા મળેલ નથી દીપડો હજુ. અને અત્યારે અમારી કામગીરી ચાલુ છે.
તમારું નામ પરિચય?
મારું નામ ઠાકોર કરણજી પ્રતાપજી. રાતે આઈકનેથી આમ નીકળ્યો, એક ભાઈની નજર પડી, પછી અમે તરત વન વિભાગને જોન કરી અને પછી તરત સાહેબો આવ્યા, એના તપાસે પગલો બગલો ને એવું આટલા ફેંદી બધી, પણ બેન
એટલે શું જોયું તમે શું?
હજુ હાથમાં આવ્યું નથી એમ કહો.
એટલે શું જોયું તમે અહીંયા? કોણ હતું?
અહીંયા પગલો હતો ને પછી બધા જાજી પબ્લિક ભેગી થઈ એટલે પગલો અવાર હવાર દબાઈ ગયું ને એવું થઈ ગયું મારે.
દીપડાને જોયો તો તમે?
હા, દીપડાને.
એવું કહેવાનું થાય છે.
હા.